મીઠા ઉદ્યોગને પ્રોત્સાહન આપવામાં સરકારની જે બેધારી નીતિ છે તે અંગે વિપક્ષી નેતા વી કે હુંબલે પોતાની પત્રકાર પરિષદમાં ભુજમાં સરકાર સામે વેધક સવાલો કરતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. જિલ્લા કોંગ્રેસ ભવન ખાતે વી કે હુંબલ, રામદેવસિંહ જાડેજા, ધીરજ રૂપાણી અને ગની કુંભાર દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં ખાસ કરીને મીઠા ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે સરકારની જે બેધારી નીતિ છે અને બેધારી નીતિમાં જે વિસંગતતાઓ ઊભી છે તે બાબતે પત્રકાર પરિષદમાં કેટલાક ઉઘાડા આક્ષેપો વી કે હુંબલ દ્વારા કરવામાં આવ્યા હતા. તેમણે પોતાની પત્રકાર પરિષદમાં જે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ વેધક સવાલો છે તે બાબતે સરકારે તાત્કાલિક અસરથી તપાસ કરવી જોઈએ.
મુખ્યમંત્રીશ્રીને પોતાની વેદના જે હતી, જે પરેશાની હતી, એ વાત કરી કે સાહેબ, અમારી આ લીજો રિન્યૂ કરી દો, છેલ્લા 4 વર્ષથી લીજો રિન્યૂ થતી નથી. મુખ્યમંત્રીશ્રીએ શું જવાબ આપ્યો? નવાઈની બાબત એ છે, મુખ્યમંત્રીશ્રીએ એવું કીધું કે મને ઉપરથી સૂચના છે કે કચ્છ જિલ્લાની મીઠાની લીજો રિન્યૂ નહીં કરવાની, બીજા જિલ્લાઓમાં થાય છે, કચ્છ જિલ્લામાં નહીં કરવાની. તો આનું કારણ શું? એને કોણ ઉપરથી ના પાડે છે કેન્દ્ર સરકારમાંથી કે તમારે આ લીજો, કચ્છની લીજો રિન્યૂ નહીં કરવાની? એવું જાણવા મળ્યું છે કે આ સરકાર આ બધી જમીનો છે એ મોટા ઉદ્યોગપતિઓને પધરાવી દેવા માંગે છે. લીજો ઉપર જે નાના કારખાના છે, ભવિષ્યમાં એની લીજો રદ પણ કરી નાખે તો એમના ભવિષ્યનું શું? ત્યારે આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આ સરકાર વાત કરે છે કે હું ખાતા પણ નથી ને ખાવા દેતો પણ નથી. બરાબર, વારંવાર તમે પણ સાંભળ્યું છે, અમે પણ સાંભળ્યું છે. પવિત્ર એકદમ હરિશ્ચંદ્રના વંશના બધા લોકો એને કીધેલું છે કે અમે ખાતા નથી ને ખાવા દેતા નથી. 10 લાખ એકર જમીન આ ઉદ્યોગપતિઓને પધરાવી દીધી ભાઈ તમે. કેટલી? 10 લાખ એકર મોટા મોટા ઉદ્યોગપતિઓને. વિચાર કરો, 10-10 એકર જો જમીન આપી હોત તો 1 લાખ કુટુંબોને આ રોજગારી મળે. કેટલી? 1 લાખ કુટુંબોને. પરંતુ આ સરકાર નાના લોકોની, ગરીબ લોકોની ચિંતા નથી કરવી, માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓની ચિંતા આ સરકાર કરે છે, કરી રહી છે ને હજી ભવિષ્યમાં પણ આપણો કચ્છની મોટા ભાગની જમીનો ઉદ્યોગપતિઓને આપી દેશે એવું અમને દેખાય છે.